હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો મારા રસોડામાં. આજે એકદમ સરસ શિયાળાની બધાની ફેવરિટ એવી recipe બનાવવાના છીએ, જેમાં આપણે Adadiya pak બનાવવાના છીએ. રેગ્યુલર Adadiya pak કરતાં આ વખતે આપણે થોડોક અલગ બનાવીશું, એટલે કે ગોળવાળા અડદિયા બનાવીશું. બહુ જ સરસ બનીને તૈયાર થતા હોય છે. જે ખાંડવાળા અડદિયા બનાવીએ એના કરતાં પણ સરસ લાગતા હોય છે. તો જરૂરથી આ recipe સાથે જોડાયેલા રહેશો. એકદમ સરસ અલગ જ રીતે આપણે ગોળવાળા અડદિયા બનાવીશું. જો તમને મારી રેસિપીઝ જોવી ગમતી હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો નવા વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે. આપણે શિયાળામાં દર વખતે અલગ અલગ વસાણા કરતા હોઈએ છીએ, ખાતા હોઈએ છીએ. આ વખતે તમે આ Adadiya pak બનાવીને ટ્રાય કરો. તો ચાલો Adadiya pak બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અડદિયાના લોટને ધાબો દેવા માટે મેં અહીંયા દૂધને 1 કપ દૂધ અને 1 કપ ઘી લીધેલું છે. આ રીતે થીજેલું ઘી લીધેલું છે. આ જ રીતે તમારે દૂધ અને ઘીનો માપ લેવાનો છે. આ મિશ્રણ મેં 1 કિલો અડદિયાના લોટ માટે બનાવેલું છે. બધું જ માપ 1 કિલો અડદિયાના લોટનું તૈયાર થશે. તમે જોઈ શકો છો અડદનો કરકરો લોટ 1 કિલો લોટ લીધેલો છે. એમાં આપણે જે મિશ્રણ તૈયાર કરેલું છે એ બધું જ મિશ્રણ ઉમેરી દઈશું, કારણ કે માપ આપણું પરફેક્ટ હશે એટલે તમે એકી સાથે બધું ઉમેરી દેશો તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ઘી અને દૂધ ગરમ છે એટલા માટે ધાબો દેવા માટે આ કરવાની છે પ્રોસેસ. આ રીતે ચમચીથી ચલાવી લેશું. થોડું ઠંડુ થાય એટલે તમે હાથેથી પણ મિક્સ કરી શકો છો. પછી થોડું ઠંડુ થાય એટલે તમે હાથેથી બરાબર મિક્સ કરી અને એકદમ સરસ ઇક્વલ થાય એવું દબાવીને તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો કે આ રીતે ચલાવતા જઈ અને બરાબર રીતે મિક્સ કરવાનું છે. જો તમે સારી રીતે ધાબો નહીં આપો તો અડદિયામાં જે કણી કણી આવે છે એવી કણી નહીં પડે અને માર્કેટ જેવો કંદોઈ જેવો અડદિયો તૈયાર નહીં થાય. એટલા માટે તમારે આ પ્રોસેસને ખાસ ધ્યાન રાખી અને કરવાની છે. તમને જો વધારે ઉતાવળ હોય તો તમે 10થી 15 મિનિટ માટે પણ રાખી શકો છો. અડધી કલાક અથવા તો કે 10થી 15 મિનિટમાં તમે કરી શકો છો. આ પ્રોસેસ આવી રીતે બધું દબાવી અને 10થી 15 મિનિટ માટે રાખી રાખવાનું છે. તમે જોઈ શકો છો આપણે બહુ જ સરસ રીતે મિશ્રણને દબાવી અને તૈયાર કરી લીધેલું છે. આ પ્રોસેસ ખાસ કરવી જોઈએ. હવે ત્યારબાદ આપણે જે મિશ્રણ રાખેલું છે, ધાબો દઈને રાખેલું છે, એ મિશ્રણને આપણે લઈ લેશું.
અને એને આ રીતે ચયણા વડે ચારી લેશું. ઘઉં ચારવાનો જે મોટો ચારાવાળું ચયણો આવે છે એનો ઉપયોગ મેં કરેલો છે. એમાં આપણે આ રીતે ચારીને તૈયાર કરી લેવાનું છે. તમે જોઈ શકો અહીંયા તમારે એકદમ સરસ કણી કણી પડી અને એકદમ સરસ મિશ્રણ તૈયાર થશે, એમ એકદમ સરસ લોટ તૈયાર થશે, જેમાં ખૂબ જ સરસ કણી કણી વાળો અડદિયો બને ને એવો અડદિયો બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો આપણું મિશ્રણ એકદમ સરસ ચરાઈ અને તૈયાર થઈ ગયું અને ગાંઠા પણ નથી રહ્યા. એકદમ સરસ માપસર ધાબો દીધેલો છે એટલા માટે ગાંઠા પણ નહીં રહે. આ રીતે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, લોટ તૈયાર થઈ ગયો. હવે એમાં આપણે ઘી ઉમેરવાનું છે. 1 કિલો અડદિયાએ 1 કિલો ઘી જોઈએ, પરંતુ આપણે અહીંયા એકી સાથે બધું ઉમેરી નથી દેવાનું. અહીંયા મારે 750 ગ્રામ જેટલું ઘી ઉપયોગમાં લેવાયું હતું. હું 1 કિલો અડદિયાએ 1 કિલો ઘી નથી ઉમેરતી, જરૂર પ્રમાણે આપણે ઉમેરતા જવાનું છે. આ રીતે અહીંયા તમે લોટ એકદમ સરસ ઘીવાળો થાય ત્યાં સુધી તમારે ઉમેરવાનું છે. એકી સાથે બધું ઘી ઉમેરી નથી દેવાનું, કારણ કે પછી ઘણી વખત ઘી વધારે થઈ જતું હોય તો એ અડદિયા પણ સારા નથી લાગતા. એટલે હું 1 કિલો અડદિયાએ 750થી 800 ગ્રામ જેટલું ઘી ઉમેરું છું, એટલે વધારે ઘીવાળા અડદિયા નહીં લાગે. આ રીતે જરૂર હોય એ પ્રમાણે તમારે ઉમેરતા જઈ અને ચલાવતા જવાનું છે. ગરમ થશે એટલે આપોઆપ લોટ શેકાશે એટલે ઘી રિલીઝ થવાનું શરૂ થઈ જશે. તમે જોઈ શકો છો આપણે અડદિયાનો લોટ શેકવાની પ્રોસેસ ચાલુ કરી દીધેલી છે. આ રીતે ચલાવતા જઈ અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી તમારે શેકવાનો છે. આ રીતે એકદમ સરસ શેકાઈ અને તૈયાર થઈ જશે. જોઈ શકો છો તમે આપણા અડદિયાના લોટનો કલર બદલવા લાગ્યો છે. આ રીતે બદલાય ત્યાં સુધી શેકવાનો છે. અને હવે આ પ્રોસેસને તમારે ધીમા ગેસે જ કરવાની છે, કારણ કે એકદમ જો ફાસ્ટ ગેસે કરશો ને તો અડદિયાનો લોટ શેકાઈ જશે પણ એ બળી ગયેલા જેવો ટેસ્ટ આવશે. એટલે આ પ્રોસેસ તમે ખાસ ધીમા ગેસે કરો એ ખૂબ જ જરૂરી છે. જોઈ શકો છો આપણે આ બબલ્સ આવવાનું બંધ થઈ જાય અને એકદમ બ્રાઉન કલર થવા લાગ્યો છે ત્યારે તમારે આ પ્રોસેસને અહીંયા સ્ટોપ કરવાની છે. તમે જોઈ શકો આપણા અડદિયાનો એકદમ કલર બદલાઈ ગયો છે. તો હવે હું અહીંયા ગુંદ ઉમેરી દઈશ. આ જે ઝીણો ગુંદ આવે છે એ ગુંદનો ઉપયોગ કરેલો છે. તમે એને પીસીને પણ ઉમેરી શકો. મને અહીંયા આખો જ ગમે છે એટલા માટે હું આવી રીતે ઉમેરું છું. અલગથી શેકીને પણ ઉમેરી શકો, પરંતુ આ સ્ટેજ ઉપર અહીંયા ઉમેરી દેશો ને તો એક પ્રોસેસ અલગથી કરવી એ ઓછી થઈ જશે. અહીંયા આવી રીતે ગુંદ શેકાઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણે ગુંદ શેકાઈ અને તૈયાર થઈ ગયો છે. આ રીતે બંને કામ એકી સાથે થઈ જાય છે અને જે એક્સેસ ઘી આપણે વધારાનું નાખવું પડે એ પણ નહીં નાખવું પડે અને આ રીતે શેકાઈ અને તૈયાર થઈ શકે છે. હવે આપણે એકદમ સરસ કણીદાર અને બ્રાઉન કલર આવે એ માટે અહીંયા તમારે આ સ્ટેજ પર અડધો કપ દૂધ ઉમેરવાનું છે.
તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સરસ અડધો કપ દૂધ ઉમેરી દેશો તો ઓલું જે માવા જેવો ટેસ્ટ આવે છે એ પણ આવશે અને તમારો અડદિયો એકદમ સરસ બ્રાઉન કલરનો પણ લાગે છે. આ રીતે ચલાવતા જઈ અને તમારે જોવાનું છે, આપણું મિશ્રણ એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે અહીંયા આ સ્ટેજ ઉપર એકદમ સરસ મિશ્રણ બની ગયું છે, તો હવે અહીંયા સોંઠ પાવડર અને વગેરે મસાલાઓ ઉમેરી દઈશું. અહીંયા તમને ગમતા બધા મસાલા ઉમેરી શકો, બાકી સ્કીપ પણ કરી શકાય. હું તો માત્ર ખાલી સોંઠ પાવડર અને જાવિત્રીનો પાવડર જ ઉમેરું છું. ત્યારબાદ કિસમિસ પણ અહીંયા ગરમ છે ત્યારે જ ઉમેરી દેવાની છે, તો શું કે એકદમ સરસ ફૂલી અને તૈયાર થઈ શકે છે અને એકદમ સરસ સ્વાદ આવે છે આ કિસમિસનો. તો અહીંયા તમારે ઉમેરી દેવી. હવે આપણે અહીંયા ગોળ ઉમેરવાનો છે, એટલે જ્યારે થોડું થોડું ગરમ હોય ત્યારે જ તમારે ગોળ ઉમેરીને તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો, આપણે જેમ ગોળ પાપડીમાં ગોળ ઉમેરીએ છીએ એ રીતે જ તમારે અહીંયા આ સ્ટેજ ઉપર ગોળ ઉમેરવાનો છે. ખાસ ધ્યાન રાખજો કે થોડું થોડું મિશ્રણ ગરમ હોય ત્યારે જ તમે ગોળ ઉમેરી દો. અહીંયા મેં 750 ગ્રામ જેટલો ગોળ ઉમેરેલો છે. બધા કહે છે 1 કિલો લોટે 1 કિલો ગોળ ઉમેરવો જોઈએ અથવા 1 કિલો ખાંડ ઉમેરવી જોઈએ, પરંતુ એનાથી વધારે મીઠું થઈ જાય છે. એટલા માટે મેં, અમારે ત્યાં ઓછું મીઠું ખવાય છે, એટલા માટે મેં અહીંયા 750 ગ્રામ ગોળ ઉમેરેલો છે. અહીંયા મેં વધારે ગોળ ઉમેરેલો નથી. તમારે ત્યાં જો ગોળ વધારે મીઠું ખવાતું હોય તો તમે વધારે 1 કિલો પણ ઉમેરી શકો છો. આ રીતે આપણે અડદિયાના લોટથી એકદમ સરસ કવર કરી દેવાનું છે, જેનાથી આપણું મિશ્રણ ગોળ છે એ એકદમ સરસ ઓગળીને તૈયાર થઈ જશે. હવે ગોળ ઓગળે છે ત્યાં સુધીમાં આપણે ગાર્નિશિંગ માટે મને ગોંદની જરૂર છે, તો હું અહીંયા થોડોક ગોંદ અલગથી શેકી લઉં છું. આ રીતે ઘી ગરમ કરી, ઘી ગરમ થાય એટલે અહીંયા ગોંદ ઉમેરી અને શેકી લેવાનો છે. આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને ન ઉમેરવો હોય તો તમે સ્કીપ કરી શકો, પરંતુ ઉમેરશો તો ગાર્નિશિંગથી ખૂબ સરસ લાગશે. એમ ગાર્નિશિંગમાં બહુ સરસ લાગતો હોય છે આ રીતે ગુંદ ઉમેરવાથી, એટલા માટે મેં ઉમેરેલો છે. જો તમને ન ઉમેરવો હોય તો તમે બિલકુલ સ્કીપ કરી શકો છો, ડ્રાયફ્રૂટ્સથી પણ ગાર્નિશ કરી શકો છો, પણ આ રીતે કરશો તો સારું લાગશે એવા માટે મેં અહીંયા કરેલું છે. હવે આપણો ગોળ ઓગળીને તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે બધું મિશ્રણ બરાબર રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે અહીંયા મેં ભીલી ગોળનો ઉપયોગ કરેલો છે, એટલે થોડી વાર લાગે. તમે દેશી ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો, આ રીતે આપણો ગોળ એકદમ સરસ ઓગળવાનો તૈયાર થઈ ગયો છે અને મિશ્રણ એકદમ સરસ ઓગળી અને એકદમ સરસ તૈયાર થઈ જશે. આ રીતે ચલાવતા જઈ અને બધું મિક્સ કરી લેવાનું છે. આપણું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સના પીસીસ કરેલા છે, મેં કટકા કરેલા છે. આ રીતે તમે ઉમેરી શકો છો ડ્રાયફ્રૂટ્સ, અથવા તમે ઘીમાં શેકીને પણ ઉમેરી શકો. અહીંયા મને આ રીતે ગમે છે એટલા માટે મેં આ રીતે જ ઝીણા સુધારી અને ઉમેરેલા છે. ન ગમે તો તમે ડ્રાયફ્રૂટ્સને સ્કીપ પણ કરી શકો. મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા ઉમેરેલા છે. તમને જે ડ્રાયફ્રૂટ્સ ગમતા હોય વધારે ઓછા પ્રમાણમાં તમે ઉમેરી શકો છો. બધું મિશ્રણ બરાબર કરી લેશું અને હવે તમારે અહીંયા મિશ્રણને પીસીસ કરવા હોય તો પીસ કરી શકો, અથવા તો કે તમારે આવી રીતે મારી જેમ થાળીમાં ઢાળવા હોય તો પણ ઢાળી શકો. મેં અહીંયા ચોકીનો ઉપયોગ કરેલો છે, તમે થાળીમાં પણ ઢાળી શકો. આ રીતે આપણે મિશ્રણને થાળીમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. થાળી અથવા તો ચોકીને ઘીવાળી કરી અને એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો કે આપણે બધું મિશ્રણ અહીંયા ટ્રાન્સફર કરી દીધેલું છે. અને હવે એક વાટકાના તળિયામાં ઘી લગાવી અને બધા મિશ્રણને એકદમ સરસ ફ્લેટ કરી લેવાનું છે. તમે જોઈ શકો આ રીતે એકદમ સરસ ફ્લેટ કરી લેશો તો અડદિયાનો લુક એકદમ સરસ આવશે એમ ખૂબ સરસ લાગે છે આ રીતના અડદિયા. મેં અહીંયા આવી રીતે ઢેફલી બનાવેલી છે, એટલે કે પીસીસ બનાવેલા છે. તમે અડદિયા વાળી પણ શકો છો. તો એમાં તમારે થોડીક પ્રોસેસમાં ફટાફટ કરવું પડશે, કારણ કે એને ઠરતા વાર નથી લાગતી, એટલા માટે તમારે આ રીતે ફટાફટ વાળીને તૈયાર કરી શકાય. પણ આ રીતે મેં તો અહીંયા પીસીસ બનાવેલા છે એટલે બહુ સરળતાથી બની જતા હોય. હવે ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી દઈશું. મેં અહીંયા બદામની કતરણ અને પિસ્તાનો ઉપયોગ કરેલો છે. તમને જે ગમતા હોય એ ડ્રાયફ્રૂટ્સનો ગાર્નિશિંગ માટે ઉપયોગ કરી શકો છો અને એમ જ પણ રાખી શકો, કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય. સ્વાદ તો ખૂબ જ સરસ આવશે. આ રીતે ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરશો તો ખૂબ સરસ લાગે એમ જોતાં જ લોકોને ખાવાનું મન થઈ જાય એટલા સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે જે આપણે ગુંદ તળીને તૈયાર રાખેલો છે એ ગુંદને પણ આ રીતે અહીંયા ગાર્નિશિંગમાં ઉપયોગમાં લઈ લેશું. જોઈ શકો છો આ રીતે ગુંદ તળી અને તૈયાર થઈ ગયેલો છે. એ ગુંદને આવી રીતે ગાર્નિશિંગ ઉપર કરી લેવાનું છે. ડ્રાયફ્રૂટ્સ આપણે જે રીતે ભભરાવેલા છે એ જ રીતે ગુંદને પણ ભભરાવી અને વાટકાથી પ્રેસ કરતા જઈ અને સરસ રીતે પ્રેસ કરી દેવાનો છે, જેનાથી એ ઉપરથી છૂટો ના પડી જાય અને અડદિયાની સાથે જોઈન્ટ થઈ જાય. તમે જોઈ શકો છો આ રીતે હું વાટકાથી દબાવી લઈશ કે જેનાથી ગુંદ છે એ અડદિયાની સાથે બેસી જશે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ બનીને તૈયાર થશે. માર્કેટમાં બજાર જેવા જે બને છે કંદોઈની ત્યાં એવા જ અડદિયા બનીને તૈયાર થશે, એની મારી ગેરંટી છે તમને. હવે અડદિયા પાકને આપણે ઠંડો થવા દેવાનો છે. એ અડધીથી પોણી કલાકમાં આરામથી ઠંડો થઈ જાય છે. પછી તમે એના પીસીસ કરી શકો છો. તમે જોઈ શકો છો આ રીતે ચોકીમાંથી મેં પીસીસ કરેલા છે. આ રીતે ચોકીમાં તમે આ એક જ પીસ ખાલી કાઢવામાં અઘરું લાગે, બાકી આરામથી નીકળી જતા હોય છે. તમે એમાં જો વધારે અઘરું લાગતું હોય તો તમે જરાક એક ચોકીને ગેસ ઉપર ફેરવી અને પછી તમે કાઢશો એટલે જે તળિયું હોય એ ગરમ થઈ જશે અને આરામથી Adadiya pak છૂટો પડી જશે. અત્યારે શિયાળામાં આ ઘી જામી જવાનો પ્રોબ્લેમ થતો હોય છે, તો આ રીતે તમે થોડું ગરમ કરીને કાઢશો તો આરામથી નીકળી જશે. હવે પછીના પીસીસ કાઢવામાં કોઈ વાંધો નહીં આવે. આરામથી આ રીતે તમે ચમચાની કે તવીથાની મદદથી કાઢી શકો છો. તમે જોઈ શકો છો કેટલા સરસ અને કેવા જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ બનીને તૈયાર થયા છે. બાળકો પણ આરામથી ખાશે. ગોળના અડદિયા ખૂબ જ સરસ લાગતા હોય છે, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. recipe કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. હજી શિયાળાની ઠંડીને થોડા સમયની વાર છે જવાની, એટલે એટલા સમયમાં તમે આ Adadiya pak બનાવીને જરૂરથી બનાવીને ટ્રાય કરજો. અને જો તમે બનાવો તો મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. જોઈ શકો છો, આપણા Adadiya pak એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે અડદિયા મહિના સુધી બગડતા નથી, એટલે તમે બનાવી અને મહિનાઓ સુધી યુઝ કરી શકો છો, સ્ટોર કરી શકો છો અને હોસ્ટેલમાં અથવા તો કે બહાર કામ કરતા લોકોને પહોંચાડી શકો છો. જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સારા લાગે છે. આ રીતે મેં અહીંયા પીરસી દીધેલા છે. તો તમે પણ બનાવો, તમે પણ ખાઓ એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા અડદિયા. સારું ફ્રેન્ડ્સ, ચાલો આપણે ફરી મળીશું એક નવી recipe સાથે. Thank you for watching.